નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે હું ડુંગળીને લગતી માહિતી લાવ્યો છું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ડુંગળીની હરાજીની બંધ રહે અંગેની જાહેરાત. આજથી તળાજા માર્કેટ યાર્ડમાં ડુંગળી વેચાણ માટે લાવતા ખેડૂતોને તથા કમિશન એજન્ટોને ખરીદનાર વેપારીઓને જાણ કરવામાં આવે છે કે કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી પર પ્રતિબંધ હટાવેલ થયેલ જાહેરાત બાદ નોટિફિકેશન જાહેર ન થતાં ડુંગળીની ખરીદી વેપારી ભાઈઓએ તરફથી રજૂઆત અનુસંધાને આવતીકાલે કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી પર પ્રતિબંધ હટાવ્યા થયેલ જાહેરાત બાદ નોટિફિકેશન જાહેર ન થતાં ડુંગળી ખરીદનાર વેપારીઓ તરફથી રજૂઆત અનુસંધાને આવતીકાલે 22/2/2024 ગુરુવારના રોજ ડુંગળીની હરાજી બંધ રહેશે. તેમજ તારીખ 23/2/2024ના શુક્રવારથી ડુંગળીની હરાજી રાબેતા મુજબ શરૂ થશે, જેની લાગતા વળગતાને નોંધ લેવી.